આધાર કાર્ડનું ration card સાથે E-KYC કરાવવા લોકોની ભીડ જામી છે. અકોટા પુરવઠા વિભાગના નાયબ મામલતદારની કચેરીએ આ ભીડ. શિષ્યવૃત્તિ માટે E-KYC કરવામાં આવ્યું છે ફરજિયાત. E-KYC કરાવવા માટે ધક્કા ખાવા માટે વાલીઓ મજબૂર બન્યા છે. ચાર દિવસથી કેટલાક વાલીઓ ખાઈ રહ્યા છે ધક્કા. સવારથી વાલીઓ ટોકન મેળવવા અને KYC માટે ઉભા રહે છે. પહેલા વાલીઓ આવકના દાખલા માટે પરેશાન થયા છે અને હવે E-KYC માટે થઈ રહ્યા છે પરેશાન. લોકોના ધસારાને જોતા પોલીસ બંદોબસ્ત મૂકવાની ફરજ પડી છે. સરકારી ઓફિસોમાં નાગરિકો માટે પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી. એપ્લિકેશનથી પણ E-KYC થતું હોવાનું અધિકારીનું નિવેદન છે.
ત્રણ દિવસથી આવું છું. આજે ટોકન મળ્યો છે મને આજે, ને આધાર KYC કરાવવાનું છે ration card સાથે. એના માટે સવારે ટોકન લેવા માટે આવ્યો હતો. આઠ વાગે ટોકન લેવા આવ્યો તો સાડા દસે ટોકન મળી ગયો મને. સવારે તો સાહેબ બહુ ધક્કામુક્કી હતી. હવે ટોકન મળી ગયા પછી બધા શાંતિથી બેઠા છે. બાકી આ ટોકન નહોતું મળ્યું ત્યારે ધક્કામુક્કી વધારે હતી સવારે. શિષ્યવૃત્તિ માટે સ્કૂલમાં મંગાવ્યું છે તેના માટે. હા, દરેક વખતે કંઈક ને કંઈક નવું આવે છે અને એના માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે અને ધક્કામુક્કી થાય છે, હેરાનગતિ જ છે બધી. આ ટોકન નંબર પર ટાઈમ પણ લખેલો હોવો જોઈએ કે આટલાથી આટલા ટાઈમમાં આવી જાવ તો બધું. બધી ઓનલાઈન સિસ્ટમ છે પણ ચાલતી જ નથી. વીસ વીસ વખત ઓટીપી આવી ગયા છે પણ થતું નથી એ.
આઠ વાગ્યાના આવે, સાડા આઠ વાગ્યાના આવીને બેઠા છે. સરકાર તરફથી જે શિષ્યવૃત્તિ માટે જે કરાય છે એના માટે KYC કરવાની છે. અહીંયા કોઈ વ્યવસ્થા કરવી જોઈએ લોકોએ, છે નથી શું કરીશું? અમારે તો મજબૂરી છે તો આવવું પડે. બે ત્રણ દિવસ થયા પણ અમુક ટાઈમે સર્વર ચાલે ના ચાલે, નંબર આગે ના આવે, એ રીતે અમારે પણ ટોકન મળી ગયું.
બહુ જ ભીડ છે. શિષ્યવૃત્તિ માટે ત્રણ કલાક ઉપર થઈ ગયા છે. ના, પાણી પીવાની, બેસવાની સીધી વ્યવસ્થા હોવી જોઈએ થોડીક.
તંત્ર તરફથી વ્યવસ્થા જો બાળકો અહીંયા આવે છે એમનું પણ કરી આલીએ છીએ. સરકારશ્રી તરફથી my ration card app છે, એના આધારે બી એ લોકો ઘરે બેસીને જાતે કરી શકે છે. તદુપરાંત સરકારશ્રી તરફથી પીડીએસ પ્લસ એપ્લિકેશન પણ લોન્ચ થયેલી છે, જેનાથી જે સ્કૂલ હોય એ સ્કૂલના ટીચરો જ એમનો ડાયસ કોડ, મોબાઈલ નંબર નાખીને ઓપન કરીને એ સ્કૂલના તમામ બાળકોનું સ્કૂલમાં જ ફેસથી એમનું E-KYC થઈ જાય છે. એમના કચેરીમાં કે કોઈ જગ્યાએ આવવાની કે કશી જરૂર નથી, ઘરે બેઠા જ એમનું E-KYC બંને એપ્લિકેશનથી થઈ જાય છે. અને અમારે એવરેજ રોજની ચારસો પાંચસો અરજી ઓનલાઈન અમારે એપ્રુવલમાં આવતી હોય છે. આપ ઓનલાઈન પણ દેખી શકો છો. મામલતદાર સાહેબના લખાણથી માત્ર રેશન કાર્ડની કામગીરી માટે નહીં પણ સમગ્ર કામગીરી માટે એક એક પોલીસ કર્મચારી દરેક મામલતદાર કચેરીમાં મામલતદાર સાહેબના લેટરથી એટલે મૂકેલો છે.
Vadodara સહિત રાજ્યભરમાં ration card સાથે આધાર કાર્ડ E-KYC કરાવવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. કલાકો સુધી લાઇનમાં ઉભા રહ્યા પછી લોકોનો નંબર લાગી રહ્યો છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા અહીંયા જે લોકો બેઠા છે કે ખૂબ મોટી સંખ્યામાં સવારે આઠ વાગે ત્યાં તમામ લોકો આવ્યા છે, જેમને સૌપ્રથમ ટોકન લીધું અને ટોકન લીધા પછી સાડા અગિયારથી બાર વાગી ગયા છે, છતાં પણ તેમનો હજુ સુધી નંબર નથી આવ્યો. કેટલાક લોકો એવા છે કે જેમને ત્રણ ત્રણ દિવસ પછી ટોકન મળ્યો છે. અને મહત્વની બાબત છે કે શિષ્યવૃત્તિ માટે સ્કૂલમાંથી ration card આધાર કાર્ડ સાથે E-KYC કરાવવા માટે જે સૂચના આપવામાં આવી છે તેના ભાગરૂપે તમામ જે પુરવઠા વિભાગની નાયબ મામલતદાર કચેરીઓ છે ત્યાં આ પ્રકારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ જે લોકો છે તે ભીડમાં ઊભા રહેવા માટે મજબૂર છે. આપ જોઈ શકો છો કે લોકોના ઘસરાના પગલે અહીંયા જે હોમગાર્ડ જે છે હોમગાર્ડનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતના હું તમને બતાવીશ કે કઈ રીતના અહીંયાની જે લોકો છે તે લોકો અહીંયા પોતાની કામગીરી કરવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છેલ્લા ચાર દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે કે લોકોની ભારે ભીડ હોવાના કારણે જે સ્ટાફ છે તેમને પણ અહીંયા બેસી રહેવું પડે છે અને સાંજે આઠ આઠ વાગ્યા સુધી તેમને કામ કરવું પડી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે સરકાર પહેલાં લોકોને આવકના દાખલા કઢાવવા માટે લાઇનમાં ઊભા રાખ્યા અને હવે E-KYC કરવા માટે લાઇનમાં ઊભા રાખી રહી છે અને તેના કારણે જે નાના બાળકો છે તેમને ગરમીમાં શેકાવવું પડી રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો માત્ર અકોટા નહીં પરંતુ વડોદરા શહેરની તમામ જે ઝોનલ ઓફિસો છે ત્યાં આ જ પ્રકારે પરિસ્થિતિ છે. લોકોની ભારે ભીડ છે E-KYC કરાવવા માટે અને તેના કારણે લોકોએ માંગ કરી છે કે સરકારે એવી કોઈ વ્યવસ્થા કરવી જોઈએ જેના કારણે તેમને કચેરી સુધી ધક્કા ખાવા ના પડે અથવા તો ટાઈમ સ્લોટ નક્કી કરવો જોઈએ અને તે પ્રકારે જ લોકોને એપોઇન્ટમેન્ટ આપીને બોલાવવા જોઈએ. હવે જે વાત છે કે શિષ્યવૃત્તિ પણ ખૂબ જરૂરી છે ગરીબ બાળકોને અને તેમના લીધે જ ગરીબ હોય કે મધ્યમ વર્ગના લોકોએ તેઓ અત્યારે ઝોનલ ઓફિસ જે છે પુરવઠા વિભાગની ત્યાં ધક્કા ખાવા માટે મજબૂર છે E-KYC કરવા માટે અને કલાકો સુધી લાઇનમાં ઉભા રહ્યા પછી તેમનું જે કામ છે તે થઈ રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો સુરતના કીમ